ભારતીય જનતા હું પાર્ટીનો અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે ભીખાજી ઠાકોર મારા ભાઈ સમાન છે હું એમને પણ આશીર્વાદ લેવા જવાની છું અને એમના આશીર્વાદથી હું અરવલ્લી જિલ્લામાં પણ એમના સપોર્ટથી આગળ વધી જીતનો વિશ્વાસ સો ટકા મને પ્રજા ઉપર વિશ્વાસ છે દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વટ માગી છે એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે હું માન્ય વડાપ્રધાન સાહેબનો આખો ખૂબ આભાર માનું છું મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માગું છું મારા પરિવારનો મને ખૂબ જ સપોર્ટ રહેશે મારા પરિવારે મને આજ સુધી નોકરી કરવા માટે પણ મને સપોર્ટ આપે છે અહીંના ધારાસભ્ય પણ મને સપોર્ટ કરશે અહીંના ધારાસભ્ય અરવલ્લીના બંને જિલ્લાઓના દરેક કાર્યકર્તાઓ જિલ્લા પ્રમુખો દરેકનું મને સપોર્ટ મળશે એમનો ફાયદો મને મળશે રાજકારણ મારા રગે રગમાં વસેલું છે એનો ફાયદો મને ચોક્કસ મળશે મારા પતિ મને ખૂબ સપોર્ટ કરશે